અત્યારે તો જો માખી આજુબાજુમાં દેખાઈ જાય તો સૌ કોઈનું ટેન્શન વધવા લાગે છે અને સ્વાભાવિક પણ છે, કારણ કે ગુજરાતમાં અત્યારે જે ચાંદીપુરા વાયરસે કહેર મચાવેલો છે એ આ માખીથી જ ફેલાય છે. જી હા, આજે ચાલો તેની જ વાત કરીએ, કારણ કે ઘણા બધા લોકોને ખબર નથી કે આ વાયરસ કેવી રીતે ફેલાય છે, તેના લક્ષણો શું છે અને સૌથી મોટી વાત કે બચવા માટે શું કરવું જોઈએ. તો તેની એક પછી એક વાત કરીએ. સૌથી પહેલાં તો આ વાયરસ છે તે જે ભેજયુક્ત વાતાવરણ હોય ત્યાં વધારે પ્રમાણમાં ફેલાય છે. માખીને કારણે તેનો ઉપદ્રવ વધે છે. એટલું જ નહીં, અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં સૌથી વધારે કેસ સામે આવ્યા છે અને જે 14 વર્ષથી નીચેના બાળકો છે એમાં વધારે આ કેસ જોવા મળે છે. સેન્ડ ફ્લાય નામની માખીને કારણે આ વાયરસ છે તે ફેલાઈ રહ્યો છે અને એટલા માટે જ બાળકોમાં કેસ વધવા લાગ્યા છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ડબલ ડિજિટમાં બાળકોના મોત પણ નીપજી ચૂક્યા છે અને હવે સરકાર પણ મિટિંગો પર મિટિંગ કરી રહી છે કે આ જે વાયરસ છે તેને આગળ વધતો કઈ રીતે અટકાવી શકાય. સૌથી પહેલા ચાલો તમને લક્ષણો બતાવી દઈએ કે એવું શું છે કે જે જોઈને તમને ખબર પડે કે તમારા બાળકને અથવા કોઈ પણ વ્યક્તિને ચાંદીપુરા તો નથી ને. તો સૌથી પહેલા તો ઝાડા ઉલટી થવા લાગે છે, ત્યાર પછી તાવ આવે છે, તાવ મગજમાં પણ ચડી જાય છે. એટલું જ નહીં, બાળકને ચક્કર આવે છે, બાળક બેભાન થઈ જાય છે, આંચ પણ આવવા લાગે છે અને ઘણા કેસમાં એવું પણ સામે આવ્યું છે કે બાળક કોમામાં પણ જતું રહે છે અને મોત પણ થઈ રહ્યા છે. હવે તમે કહેશો કે બચવા માટે શું કરવું? તો સૌથી વધારે આ જે કેસ છે ગામડાઓમાં સામે આવી રહ્યા છે, જે મેં પહેલાં કહ્યું. તો એના માટે તમારે એ કરવાનું છે કે જે તમારું ઘર છે, કાચું અથવા પાકું, તેની અંદર જે તિરાડો છે, આ તિરાડોમાં માખી મચ્છરો રહેતા હોય છે, એટલે તિરાડોને પૂરી દો. આ ઉપરાંત તમને જ્યાં પણ એવું લાગતું હોય કે માખી મચ્છરનો ઉપદ્રવ છે તેને દૂર કરવાનો પ્રયત્ન કરો. એટલું જ નહીં, બાળકો સામાન્ય રીતે માટીની અંદર રમતા હોય છે અને રમવું પણ જોઈએ, પરંતુ અત્યારે બાળકોને માટીમાં રમવું સલામત નથી, કારણ કે આ માટીની અંદર જ આ માખી હોય છે અને તે પછી એકથી બીજી જગ્યાએ આ વાયરસને ફેલાવા લાગી છે. એટલે બાળકોને અત્યારે બને ત્યાં સુધી બહાર રમવા માટે ના મોકલો અને માટીમાં તો બિલકુલ નહીં. એટલું જ નહીં, સાથે એ પણ ધ્યાન રાખજો કે બાળકોને આખું શરીર ઢંકાઈ જાય એ રીતના તમારે કપડાં પહેરાવવાના છે અને સાથે જ તમારે બાળકોને જ્યારે પણ સુવડાવો ત્યારે રાત્રે મચ્છરદાનીનો ઉપયોગ કરવાનો છે. મેલેથિન નામનો જે પાવડર આવે છે તે પણ કારગર છે તેવું જે પણ નિષ્ણાતો છે તેનું કહેવું છે. એટલે આ પાવડર પણ છંટકાવ કરી દો અને સાથે થોડા પણ લક્ષણો લાગે તો તરત જ ઘરે કોઈ પણ સારવાર કરવાની બદલે તબીબ પાસે જવાનું પસંદ કરજો, જેથી કરીને બાળકોને વહેલામાં વહેલી તકે યોગ્ય સારવાર મળી શકે અને બાળકોને આપણે બચાવી શકીએ અને સાથે જ આ વાયરસને આપણે આગળ વધતો અટકાવવાનો છે. એટલે તમારી આસપાસ જે પણ અત્યારે ચોમાસાનો સમય છે, પાણી ભરાયેલું હોય ને આ પાણીમાં માખીઓ રહેતી હોય છે, એટલે ગંદુ પાણી હોય તો ત્યાં પણ તમે તેને સાફ કરી દેજો. આસપાસ પાણી ભરેલા જે વાસણો હોય એને પણ ખાલી કરી દેજો. જો આ નાની નાની વસ્તુઓ આપણે કરીશું તો આવા જે વાયરસ છે તેને આપણે આગળ વધતા અટકાવી શકીશું, કારણ કે પ્રશાસન, સરકાર તો પોતાનું કામ કરશે, પરંતુ સાથે આપણે પણ જવાબદારી નિભાવવાની છે અને આ વાયરસને વહેલામાં વહેલી તકે આગળ વધતો અટકાવવાનો છે. અને એટલા માટે જ આજે મને થયું કે મારી ચેનલ પર મારે આ માહિતી પણ શેર કરવી જોઈએ. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સભર લાગી હોય, તો વધુમાં વધુ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે જેથી કરીને તે પણ અવેર રહે અને ચાંદીપુરાને લઈને હજુ પણ લોકોના મગજમાં ઘણું બધું કન્ફ્યુઝન છે તે પણ દૂર થઈ શકે. અને સાથે જ જો હજુ સુધી આપે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો અને આવા જ વિડીયો માટે મારી સાથે, એટલે કે Fat Se Fit Tak સાથે જોડાયેલા રહેજો.